આ આખા ભવ્ય રામ મંદિરના નિર્માણની અંદર પડદા પાછળના એવા 5 ખેલાડીઓ છે કે જેમના વિશે લોકો બહુ ઓછું જાણે છે. નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને તમને બધાને ખબર છે તેમ 22 જાન્યુઆરી 2024ના દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવાનો છે. આખો દેશ આ કાર્યક્રમની રાહ જોઈ રહ્યો છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે અને એમણે એવું કીધું છે કે ભાઈ, આ દિવસને તમે દિવાળી તરીકે મનાવજો. એટલે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાની દેશભરમાં ચર્ચા છે અને આ જે અયોધ્યા મંદિર, અયોધ્યાનું જે રામ મંદિર છે એનો પહેલો તબક્કો તૈયાર થવામાં 41 મહિના લાગ્યા છે. આ બધી બાબતોની કદાચ તમને જાણકારી હશે, પરંતુ અમે તમને એ માહિતી આપીશું કે આ આખા ભવ્ય રામ મંદિરના નિર્માણની અંદર પડદા પાછળના એવા 5 ખેલાડીઓ છે કે જેમના વિશે લોકો બહુ ઓછું જાણે છે. તો આ 5 ખેલાડીઓ કોણ છે કે જેમણે રામ મંદિરને બનાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. સૌથી પહેલી વ્યક્તિ છે Vinod Kumar Mehta. Vinod Kumar Mehta Larsen and Toubro જે કંપની છે એના પ્રોજેક્ટ હેડ છે અને આ આખું જે રામ મંદિરનું નિર્માણનું કામ છે એ લાર્સન એન્ડ ટુબ્રોને સોંપવામાં આવ્યું છે. અને વિનોદ મહેતા અત્યાર સુધીની રામ મંદિર માટે જેટલી પણ બેઠકો થઈ છે એ દરેકે દરેક બેઠકની અંદર હાજર રહ્યા છે. અને એમણે એક નિવેદનમાં થોડા દિવસ પહેલાં જ એવું કીધું હતું કે આ જે રામ મંદિર બન્યું છે એ એવી રીતના બનાવવામાં આવ્યું છે કે ભૂકંપ કે બીજી કોઈ પણ કુદરતી આફત આવે તો એ મંદિર ઉપર કોઈ જોખમ નહીં આવે. અને આ વિનોદ મહેતા છે એ 1991થી લાર્સન એન્ડ ટુબ્રો સાથે જોડાયેલા છે અને તેઓ મૂળ ઉત્તરાખંડના છે. એમણે રામ મંદિર સિવાય અનેક પ્રોજેક્ટ કર્યા છે. ગલ્ફ અને દક્ષિણ ભારતની અંદર પણ મોટા મોટા પ્રોજેક્ટ એમના નેજા હેઠળ થયા છે. અને રામ મંદિરની અંદર જે મંદિર બનાવવામાં આવ્યું એમાં 1500 કારીગરો અને 150 એન્જિનિયરો હજુ પણ કામ કરી રહ્યા છે. હવે બીજા ખેલાડીની વાત કરીએ, એમનું નામ છે VS Raju.
રામ મંદિરની અંદર કેટલા સ્તંભ હશે, ગર્ભગૃહ કેવું હશે, આ બધું જે નક્કી કરનારા માણસ છે એ આઈઆઈટી દિલ્હીના નિવૃત્ત પ્રોફેસર VS Raju છે. એમણે આખી એક બ્લુ પ્રિન્ટ તૈયાર કરી હતી કે મંદિરની અંદર કેવું કેવી રીતના બનશે, ક્યાં કેટલા સ્તંભ હશે, અને એ એમની આગેવાની હેઠળ આખી નિષ્ણાતોની એક સમિતિ છે એ આખું એમણે કામ કર્યું હતું. VS Raju IIT દિલ્હીના પ્રોફેસર હતા. એ પહેલાં મદ્રાસમાં, આઈઆઈટી મદ્રાસમાં પણ પ્રોફેસર રહી ચૂક્યા છે અને તેઓ આંધ્રપ્રદેશની અંદર બાઈ રાજુ ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવે છે, જે 5 જિલ્લાના 155 ગામડાઓને વિકસાવવાનું કામ કરે છે. ત્રીજી વ્યક્તિ છે કે જેમની મહત્ત્વની ભૂમિકા છે અને એનું કનેક્શન ગુજરાત સાથે છે. એમનું નામ છે અનુભાઈ સોમપુરા. અનુભાઈ સોમપુરા મૂળ પ્રભાસ પાટણના છે, પરંતુ તેઓ 33 વર્ષથી અયોધ્યા રહેવા ગયા હતા અને આ આખું જે અયોધ્યાનું રામ મંદિર બન્યું છે એમાં લોખંડ અને સિમેન્ટનો ઉપયોગ નથી થયો, તેને બદલે પથ્થરોનો ઉપયોગ થયો છે. અને આ આખા જે બધા પથ્થરોનો ઉપયોગ થયો છે એમાં કોતરણી કરવાનું જે કામ છે એ અનુભાઈ સોમપુરા અને એમના પરિવારે કર્યું છે. અનુભાઈ 33 વર્ષથી અયોધ્યા ગયા હતા અને તેઓ આ કામ કરતા હતા. એ પછી એમનો આખો પરિવાર પણ અયોધ્યા શિફ્ટ થઈ ગયો. અનુભાઈએ થોડા વખત પહેલાં એવું કીધું હતું કે પહેલાં તો અયોધ્યાની અંદર માત્ર 2-3 પથ્થરો કોતરવાના હતા, પરંતુ અમને એટલો વિશ્વાસ હતો કે અયોધ્યામાં રામ મંદિર જ્યારે પણ બનશે ત્યારે પથ્થરો કોતરવાનું કામ મોટા પાયે મળશે, એટલે તેઓ અયોધ્યામાં જ રોકાઈ ગયા હતા. અને એમણે એ પણ કીધું કે આ જે અયોધ્યામાં જે પથ્થરો છે એ ગુલાબી રંગના પથ્થરો છે અને એની ખાસિયત એ છે કે એનું જે કોતરણી કામ છે એ તમે દૂરથી પણ જોઈ શકો. ચોથા એક વ્યક્તિ છે, પણ એમની ભૂમિકા સૌથી વધારે મહત્ત્વની છે. એમનું નામ છે નૃપેન્દ્ર મિશ્રા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એકદમ નજીકના વ્યક્તિ ગણાય છે અને 2014માં તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એટલે પીએમઓ ઓફિસના વડા તરીકે કામ કરતા હતા અને પૂર્વ મુખ્ય સચિવ પણ રહી ચૂક્યા છે. અત્યારે એમને આખી રામ મંદિરના નિર્માણની જવાબદારી સોંપવામાં આવી છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એમની ઉપર જબરદસ્ત વિશ્વાસ છે અને રામ મંદિર નિર્માણ સમિતિના તેઓ પ્રમુખ છે. એટલે જેટલું પણ કામ થાય, જેટલું પણ એના વિશેનું ડેવલપમેન્ટ થાય એ બધું એમનું નૃપેન્દ્ર મિશ્રાની આગેવાની હેઠળ થાય. તેઓ મૂળ ઉત્તર પ્રદેશના દેવરિયાના વતની છે અને 1967ના આઈએએસ બેચના આઈએએસ અધિકારી છે. પાંચમા જે વ્યક્તિ છે એ ચંપતરાય. ચંપતરાયનું નામ તમે ઘણી વખત સાંભળ્યું હશે, કારણ કે મીડિયાની સાથે વાતચીત ચંપતરાય કરે છે. ચંપતરાયની ભૂમિકા આની અંદર ઘણી બધી મહત્ત્વની છે, કારણ કે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર જે ટ્રસ્ટ છે એના તેઓ મહાસચિવ છે અને વિશ્વ હિન્દુ પરિષદના પણ તેઓ મહાસચિવ છે. ચંપતરાયની ભૂમિકા એટલા માટે મહત્ત્વની છે કારણ કે આ અયોધ્યાના મુદ્દે જ્યારે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલતો હતો ત્યારે રામલલ્લા વતી કોર્ટમાં કેસ આ ચંપતરાય લડતા હતા અને એમણે ઘણા બધા દસ્તાવેજો પૂરા પાડવામાં પણ મુખ્ય ભૂમિકા ભજવી હતી. તો દર્શક મિત્રો, આ 5 એવી વ્યક્તિઓ છે કે જે આખા રામ મંદિરના નિર્માણની અંદર પડદા પાછળ કામ કરે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.